નમસ્કાર મિત્રો, આપનું અમારી ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે એક નવી વાર્તા જોઈશું, જેનું નામ છે બાપા કાગડો. હા બેટા, કાગડો. તો ચાલો આવો આપણે વાર્તા શરૂ કરીએ. એક ગામમાં એક વેપારીની કરિયાણાની નાની દુકાન હતી. આ વેપારી આખો દિવસ દુકાનમાં બેસી ચીજવસ્તુ વેચતો અને વેપારનો હિસાબ એક ચોપડામાં લખતો. જ્યારે તેનો દીકરો નાનો હતો ત્યારે તે દુકાને આવીને રમતો અને તેના પિતા સાથે ખૂબ મજા કરતો હતો. દુકાનની સામે ઝાડ પર એક કાગડો બેસીને કાં કાં કર્યા કરતો. નાનો દીકરો પોતાના બાપને પ્રેમથી કહેતો, બાપા જુઓ આ કાગડો. વેપારી કામ કરતો અને એના દીકરા સાથે બહાર આવી કહેતો, હા બેટા, કાગડો. આવું વારંવાર થતું અને એક વખત ભૂલથી વેપારીએ ચોપડામાં લખી નાખ્યું, બાપા જુઓ આ કાગડો. હા બેટા, કાગડો. વર્ષો વીતી ગયા. વેપારી ઘરડો થઈ ગયો અને દીકરો યુવાન. દીકરો યુવાન બની દુકાન સંભાળવા લાગ્યો. ઘરડો બાપ ક્યારેક દુકાને આવીને બેસતો અને દીકરા સાથે વાત કરવાનો પ્રયત્ન કરતો. પણ દીકરાને કામમાં ખલેલ પડતી. એ બાપને ચૂપ રહેવા કહેતો અને ઘણી વખત અપમાન પણ કરતો. એક દિવસ દુઃખી થઈને ઘરડા વેપારીએ વર્ષો જૂની ચોપડીઓ દીકરા સામે મૂકી દીધી. દીકરાએ ચોપડીઓ જોઈ અને એમાં વાંચ્યું, બાપા જુઓ આ કાગડો. હા બેટા, કાગડો. એક ક્ષણે દીકરાને પોતાનું બાળપણ યાદ આવી ગયું. બાપનો પ્રેમ, સહનશીલતા અને પોતાનો અપરાધ. દીકરાની આંખોમાં આંસુ આવી ગયા. એને ખૂબ પછતાવો થયો. એ દિવસ પછી દીકરાએ ક્યારેય પોતાના બાપનું અપમાન ન કર્યું અને પ્રેમથી વાતો કરીને એમને આનંદમાં રાખ્યા. તો મિત્રો, આપણને આ વાર્તામાંથી શું શીખવા મળે છે? એ શીખવા મળે કે ઘરડા મા બાપનું ક્યારેય અપમાન ન કરવું. જેમણે આપણું બાળપણ સહન કર્યું, એમના વૃદ્ધાવસ્થામાં આપણે એમને પ્રેમ આપવો જોઈએ.